જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણે નમઃ. હવે વૈષ્ણવો, આજે આપણા શિક્ષા શ્લોક વગેરે પૂર્ણ થયેલ છે. હવે આજે આપણે મધુરાષ્ટકમ જે છે સ્તોત્ર, તેમનો ગુજરાતીથી સંસ્કૃતથી ગુજરાતીમાં અનુવાદ જોઈશું. તો દરેક પ્રસંગ, જ્યારે પણ કોઈ પણ સ્તોત્રની રચના થઈ ત્યારે કોઈ પણ પ્રસંગ અથવા ઘટના પ્રસંગ, જેને આપણે કહીએ રચના પ્રસંગ, તો એ બતાવેલ છે. તો રચના, આ પ્રસંગની, આ સ્તોત્રની રચના ક્યારે થઈ એ માટે પણ એક પ્રસંગ આપેલો છે કે પ્રભુ આપણા મહાપ્રભુજી જ્યારે ઠકુરાણી ઘાટ પર એકવાર રાત્રે, અડધી રાત્રે, મધ્યરાત્રિએ, અલૌકિક જીવ છે તો જ મધ્યરાત્રિએ આપણા લોકોની ચિંતા કરવા માટે ત્યાં બિરાજમાન થયા છે. કે કારણ પ્રભુએ તેમને આજ્ઞા આપેલી કે તમે પૃથ્વી પર જન્મ ગ્રહણ કરો, પ્રગટ થાઓ, કે જેથી શું થાય કે આ દૈવી જીવોનો ઉદ્ધાર કરવા માટે આપે ત્યાં પ્રગટ થવું પડશે. એટલે પોતે ચિંતામાં હતા કે મારે શું કરવું. તો એ વખતે તેમણે પ્રભુને પ્રાર્થના કરવા માટે રાત્રે, મધ્યરાત્રિ ત્યાં બિરાજ્યા. તો તે વખતે તેમની ચિંતા જોઈને પ્રભુએ તેમને દર્શન આપ્યા અને એ વખતે પ્રભુએ જે સ્વરૂપમાં તેમને દર્શન આપ્યા, ત્યાં બ્રહ્મ સમનનો મંત્ર જે તેમને બતાવ્યો, આત્મનિવેદનનો મંત્ર, તે સ્વરૂપમાં જે તેમનું સ્વરૂપ હતું તે સ્વરૂપનું વર્ણન આપણા મહાપ્રભુજીએ આ મધુરાષ્ટકમમાં કરેલ છે. કારણ આપણે જાણીએ છીએ કે પ્રભુના વસ્ત્રાભૂષણ સર્વ કાંઈ મધુર મધુર જ છે. વસ્ત્રાભૂષણ મધુર, તેમની લીલાઓ મધુર, તેમની ગતિવિધિ મધુર, તેમનું સર્વ મધુર જ મધુર છે. તો આ મધુરાષ્ટકમમાં પ્રભુએ, મહાપ્રભુજીએ આપણા શ્રી કૃષ્ણના સ્વરૂપનું વર્ણન કરેલ છે. અધરં મધુરં વદનં મધુરં નયનં મધુરં હસિतं મધુરં હૃદયં મધુરં ગમનં મધુરં મધુરાધિપતેરખિલં મધુરમ. તો પ્રભુ તેમાં કે છે, પ્રભુ આપનું અધર, અધર એટલે હોઠ, આપના ઓષ્ઠ મધુર છે. ઓષ્ઠ એટલે બી સંસ્કૃત શબ્દ છે હોઠ. આપના હોઠ મધુર છે. વદન, આપનું વદન એટલે મુખારવિંદ, આપનું મુખારવિંદ મધુર છે. આપના નયન મધુર છે. નયનમ મધુરમ, નયન એટલે નેત્ર, આંખો.
હસિતમ મધુરમ, આપનું હાસ્ય મધુર છે. આપનું હૃદયમ મધુરમ, હૃદય મધુર છે. આપનું ગમનમ મધુરમ, ગમનમ એટલે ગતિવિધિ અથવા જવાની ગતિ, એ પણ મધુર જ છે. મધુરાધિપતેઃ અખિલમ મધુરમ. મધુરાધિપતે, મથુરા, મધુરા એટલે જે પણ જે મધુર ચીજો છે એના અધિપતિ સ્વામી, એટલે મધુરતાના સ્વામી અથવા મધુરતાના ઈશ્વર, આપનું અખિલમ મધુરમ. અખિલમ એટલે બધું જ, સંપૂર્ણ દુનિયામાં જે પણ છે બધું આપણું મધુર જ છે, એમ આમાં વર્ણન કરેલ છે. ફરી જોઈએ. અધરમ મધુરમ, હોઠ મધુર છે. આપનું વદનમ મધુરમ, આપનું મુખ મધુર છે. મુખારવિંદ મધુર છે. મુખારવિંદ એટલે ચહેરો, મુખ જેને આપણે કહીએ, તો અરવિંદ એટલે કમળ, એને કમળની ઉપમા આપણી છે, મુખારૂપી કમળ એમ મુખારવિંદ. નયનમ મધુરમ, આપના નેત્ર, આંખો મધુર છે. હસિતમ મધુરમ, આપનું હાસ્ય મધુર છે. હૃદયમ મધુરમ, આપનું હૃદય મધુર છે. ગમનમ, આપનું ગમનમ મધુરમ, આપની ગતિવિધિ અથવા આપની ગતિ મધુર છે. મધુરાધિપતે, મધુરતાના સ્વામી, આપનું સર્વ કાહી એટલે બધું જ મધુર જ મધુર છે. બીજો ત્રીજો શ્લોક. હવે આપણે બીજો શ્લોક.
વચનમ મધુરમ ચરિતમ મધુરમ વસનમ મધુરમ વલિતમ મધુરમ ચલિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ.
હવે આમાં જો વચનમ મધુરમ, વચનમ એટલે વાણી, આપની વાણી મધુર છે. ચરિતમ મધુરમ, આપનું ચરિત્ર મધુર છે. વસનમ મધુરમ, વસનમ એટલે વસ્ત્ર, આપના વસ્ત્ર મધુર છે. વલિતમ મધુરમ એટલે આપનું શરીર એટલે અંગનું મરોડવું, અંગ જેવી મરોડ તે ને આપણે એનો કંઈ આમ કાંઈ આળસ આવે કે કેમ કંઈક અહીં અંગનો મરોડ, કોઈ પણ શરીરના એક એક અવયવનો મરોડ, એમ અંગ મરોડવું પણ આપણું મધુર છે. ચલિતમ મધુરમ, આપની ચાલ મધુર છે. ભ્રમિતમ મધુરમ, આપનું ભ્રમણ કરવું પણ મધુર છે. મધુરાધિપતેઃ અખિલમ મધુરમ, મધુરાધિપતિનું બધું જ સર્વ કહી અથવા મધુરતાના ઈશ્વર, આપનું સર્વ જ, આપણું બધું જ મધુર જ મધુર છે. એમ આમાં બે શ્લોકમાં કવિએ, આપણા મહાપ્રભુજીએ વર્ણન કરેલ છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. હવે આપણે જોઈશું આગળ ત્રીજો ને ચોથો શ્લોક. જય શ્રી કૃષ્ણ.